ફરી સ્વાગત છે એક નવા એક બ્લોગમાં. તો મિત્રો, અત્યારે આજે રજા પડી ગઈ હતી વહેલા, તો વહેલા છતાં ઘરે વહી આવ્યા છીએ અને મામાના ઘર બાજુ આંટો મારવા જવું છે. રુદ્રને સાથે લઈને રોડ બાજુ આંટો મારી. તો નાનકડો એવો વિડીયો છે, તો જોજો તમને કેવો લાગે.
ચપ્પલ
મજા આવે તો લાઈક, શેર, કોમેન્ટ કરતા રહેજો. અને જવું છે મામાના ઘર બાજુ, તો નીચે જઈ રહ્યા છું. નીચે જઈ અને આગળ જોઈ મામાના ઘર બાજુ જવું છે, તો બન્યા રહેજો વિડીયોમાં. ચપ્પલ બપ્પા પહેરીને વહી ગયા છે, મારા જોડા ઉપર લેવા જવું પડશે. બાને કેમ હાથ પાડે? એ બા
અહીંયા પડ્યો છે તો ટાંકા જો ઓલો ટાંકા.
અહીંયા નથી, ઉપર જ પડ્યા છે, ત્યાં ટાંકા મૂક્યા છે. ચાલો, સોડા અહીંયા પડ્યા. હા, અહીંયા છે, લ્યો. તો આપણે આવી ગયા છીએ નીચે. અહીંયા જાનુ આટા મારે છે.
હા.
અહીંયા જાનુ જાનુ આટા મારે છે. અહીંયા જાનુ આટા મારે છે, બહાર બધું આટા મારે છે.
એક એક
ફદલુ
હા, એક એક
બતાડા.
જાનુ જવું છે. હાલો હાલો, મામાના ઘરે જવાનું છે.
ગુગો ગુગો
હાલો, અહીંયા તો બહાર બજારમાં માને ભોલું રમાડવા મળ્યા.
ગુગો ગાડી નથી ભૂલે રાખો.
એ ભોલું, જો બાલો આવ્યો,
અરે મામા ઘરે
બાલો આવ્યો, બાલો
રુદ્રા.
બાલો રમાડવા, બાલાને રમાડવા.
હા હા,
એ બાલા, તેડ તો આવે છે તારી પાસે.
ના ના,
એ પાછળ આવડી ગાય મારે નહીં.
અરે હું તેડી બધા હું હે વગાડે જો બધા.
એ બાલા પકડ, જો
હા હા,
એ આવ્યો.
હેઠે બાલા તેડી લીધી.
જો છોકરાનો દેવાયો,
બાલા
બધા પાસે છે હો બાલા.
છોકરાનો દેવાયો છે કા હેલો.
વાહ ભાઈ વાહ,
એ
એને મજા આવી ગઈ.
દાંત.
હાલ તારે આવું છે મારા મામાના ઘરે?
હા
હમ
બાલાએ તેડી લીધો ને બાલાને આવી ગઈ મજા.
હમ બધા આગળ જાય ડોટા ડોશ કા.
તો હવે હાલો બાલા, મામાના ઘર બાજુ દોડવા મળો. હાલે જાનું, હાલ.
હા.
તો આપણે હવે સાતા રહી, બરોબર ને? હળવે હળવે જાનુ જોવે છે, બોલ જાનુ દોડતી દોડતી દાંત કાઢે છે. અહીંયા અગુ ઊભી છે, અહીં બીજી જાનુ છે, આ ત્રીજી જાનુ અહીંયા દોડી જાય, એ પાછી હારો મારે છે. તો હવે આપણે જવાનું છે મારા મામાના ઘરે. મારા મામા તો બેઠા છે અહીંયા બહાર બજારમાં, ખુરશી નાખીને. જાનુ ના જાનુ દાંત કાઢે છે, બરોબર. જાનુ છે, મામા છે, વિશુ છે, દીક્ષિત છે, તમે જોઈ શકો મામા બેઠા બજારમાં. તો થોડીક હાલો બેસી ને મજા કરી. અમારે દીક્ષિતભાઈ બેઠા બેઠા કુંગળા ખાય.
મામાના ઘરેથી તો અમે નીકળી ગયા છીએ બહાર રોડ તરફ, જવાનું છે ભાઈબંધની દુકાને. તો ચાલો આપણે હાલીને જઈએ છીએ. દીક્ષિતભાઈ આરે છે, ટાક ટાક વાળા, કેવા ટાક ટાક વાળા. તો અત્યારે અમે રોડે પહોંચી ગયા છીએ. અહીંયા આ બાજુ દુકાન છે, તો એ દુકાને જવાનું છે. દુકાને આપણે બે મિનિટ બેસવાનું છે. કેટલી?
બે મિનિટ.
હા, કેટલી મિનિટ?
બે મિનિટ.
હા, દીક્ષિતભાઈ કહે છે બે મિનિટ બેસવાનું છે. પછી બે મિનિટ બેસીને પછી પાછું જવાનું છે રમેશ ભુવાના ઘર બાજુ. તો ચાલો બન્યા રહીજો આ વિડીયોમાં. તો આગળ જાવી. દુકાન તો જો અહીંયા આવવા આવી છે, આગળ બોર્ડમાં છે, તો દુકાને બધા જઈ આવી, બરોબર ને?
હા, ઓકે.
ઓકે, તો તો પહોંચી ગયા છે રવિભાઈની દુકાને, બરોબર ને? હાલો તો મળીએ થોડીક વાર, બરોબર ને? અમે તો જઈને વી આવ્યા છે એ દુકાને, બરોબર ને?
હા.
દુકાને જઈને વી આવ્યા છે ને હવે જવાનું છે રેખાભાઈના ઘર બાજુ. તો બન્યા રહીજો આગળના વિડીયોમાં. તો જાવી છીએ રમેશ ભુવાના ઘર બાજુ, રવિના ઘરે. તો એના ઘરે જ આવીને બેસવીને, બરોબર ને?
હમ.
આગળ તમે જોવો તો અમે તો પહોંચી ગયા છે રેખાભાઈના ઘરે. તો આ તો બાલોની ત્યાં સામે મળી જાય. આ બાલો અહીંયા પાછો મળે. આ બધા આઈનાના દાંટા મારતા હતા, આમ જોઈ લેજો, એ આઈનાના દાંટા માર, આઈનાના દાંટા મારે. બોલી આપણે ઘરે અમે ત્યાં વી આવ્યા છીએ ઘરે, જાનુના ઘરે. હાલે બોલો, આ બેઠા અહીંયા ગુડીને ઘરે. બોલો, જય બોલો.
ગાય ગળી ગઈ. જોજે ભાઈ બગાડે નાખે.
જો ગાય ગરી કાઢ તો ફોટી કાઢ, ખાઈ જા. હે એ તોડી નાખે નહીં ને. પાણી પીવું છે, પાણી પીવું લે.
વિડીયો નહીં ઉતારતા.
જો આ ગુડી તો હાવણે હાવણે કાઢે છે. લે જો મારતી નહીં, લે આમ આમ કાઢ. ઈ હો એમ જાય આ. અરે બાપા, એમ ત્યાં ઘરે આવ્યા ને ઢોકળાની બબાટી બોલાવી છે. આ બે ઢોકળા આવી ગયા. ઢોકળા ખાવા હોય તો હાલો, તીખા તીખા ડુંગળીવાળા મસ્તીના છે. આ ભાઈ તો ખાતા નથી, ઢોકળાની બાધા લીધી છે. અમે તો ઢોકળાની બબાટી બોલાવી છે, તમારે ઢોકળા ખાવા હોય તો આવો, બરોબર ને? અને ઢોકળા ખાધા છે. હાલો તો ઢોકળા આવી ગયા છે, તો થોડાક અમથા ઢોકળા ખાઈ લઈએ. બન્યા રહીજો આગળના વિડીયોમાં, બરોબર ને? મજા આવે તો કોમેન્ટ ઠપકારી દેજો, એકાદ લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અમાર રાધે રાધે ભાઈ અહીંયા ખુરશીમાં અંદર બેઠા હતા, મને તો ખબર નથી. કાનમાં કાનમાં એસપી ચડાવીને બેઠો બેઠો માવો સોળતો હતો. હું તો અહીંયા અંદર આવ્યો તારે ખબર પડી કે ભાઈ અહીંયા બેઠા છે ખુરશીમાં. જો કેમ બેઠો છે, બેઠો બેઠો ફોન ઘૂમડે છે.
અને હું તો જે ઢોકળા લઈને વી આવી એટલે બાકી છે પૂરા કરવાના, અડધા ખાલી કરી નાખ્યા છે. અને ભાઈ જો આપણી ચેનલ ખોલીને જોવે છે, તો તમે પણ જોજો, કોમેન્ટ કરજો, આખો વિડીયો જોજો, મજા આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
ખાવું છે.
અહીં રાધેભાઈ બેઠા છે, બેઠા બેઠા જોવે છે, જોવો ફોનમાં જોવે. ચાલો તો પેલા ઢોકળા ખાઈ લઈએ.
બોલું.
હાલો આપણે જવાનું છે ઘેરે.
બોલું એ બોલું.
ક્યાં જવાનું છે? ઘેરે.
રુદ્ર.
ઘેરે જવાનું છે, ઘેરે જવાનું છે.
રુદ્ર.
ઘેરે ટાટા કહી દે, ટાટા કહી દે, ફોન લેવાનું, ટાટા કહી દે. અલે અને ફોન પકડ્યો, ફોન ઝાપટે છે, ફોન ઝાપટે છે, ફોન પકડી લે, ફોન પકડે છે.
લાવ હું તો થોડા કાગળ રાખો તમે મોટું મોટું એ રુદ્ર.
હાલો ઘરે જવાનું છે. રેખાભાઈના ઘરે તો ભાઈ બહુ ઝાઝુ બેસી ગયા કે જો કે એના પૌવા બટેટા બનાવ્યા હતા, તો પૌવા બટેટા ખાઈને નીકળ્યા છે. પૌવા બટેટા બનાવવાનું ઉતારવાના દેખાડવાનું હતું, પણ ચાર્જિંગ નહોતું એટલા માટે દેખાડી નથી. બાકી હવે તો અમે જઈએ છીએ ઘર બાજુ.
અમારે પૌવા બટેટા.
જો આના ઘરે એમ જ પૌવા બટેટા ખાધા, એમાં મોડું કરી નાખ્યું. આને પૌવા બટેટા ખાવાની મજા આવી ગઈ છે ભોલું ને.
હવે જાય છે ઘરે.
હવે અંધારું છે એટલે હરખું દેખા નહીં, એટલે હવે આગળ જોઈ ઘરે જઈને બની બન્યા રહીજો.
અલે લે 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 લે.
અમે તો પહોંચી ગયા છે ઘરે. રુદ્રએ ઠકવાડી દીધો છે, હાથ દુખવા દીધો છે અને આ ઉડિયા દાંત કાઢે છે. જો જાનું ઉડિયા ભાગે છે. મારા બા જો બહાર જાય છે, ઊભા છે, કપડા હકેલતા હતા. શું કરે છે તમે? શું કરો છો? કપડા હકેલે છે. મારા બા કપડા હકેલતા હતા અને આ બે દાંત કાઢે છે મારા. હવે તો આપણે આ બ્લોગને અહીંયા એન્ડ આપીએ છીએ. તો મળશું નવા બ્લોગમાં નવા વિડીયો સાથે. તો ત્યાં સુધી ટાટા બાય બાય. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
અહીંયા સામે ઊભી રહીને બોલ ને તો કાંઈક આવે તો ત્યાંથી કે સબસ્ક્રાઈબ કરો કે તો કે તો બોલતો. હા, હાલો Tata bye bye.
શેર કરો. See you. Hi, bye.